હું જામનગર વિસા શ્રીમાળી સોની સમાજ મહિલા ઉત્સવ વિભાગ મંત્રી રીટાબેન ઝીંઝુવાડિયા. આ જામનગર વિસા શ્રીમાળી સોની સમાજ દ્વારા સુંદર એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, જેમાં ચાલીસ જેટલા સ્ટોલ છે અને બધા સ્ટોલમાં અલગ અલગ આઈટમ જોવા મળશે. એક જગ્યાએ જાઓ તો ખાણીપીણી, ઠાકોરજી માટે શૃંગાર, વસ્ત્ર, હેન્ડીક્રાફ્ટ, રાખડી અને ખાણીપીણીના તો અવનવી સ્ટોલ છે. અને પાછળ તમે જાઓ તો ત્યાં આપણે અગરબત્તી, બાળકો માટે રમકડા એવી અલગ અલગ વેરાયટી છે.
ટોટલ કેટલા સ્ટોલ છે?
ટોટલ ચાલીસ સ્ટોલ છે અને હર વખત આજે આટલા અમને લોકો દસક વર્ષ થઈ ગયા, જામનગર સોની સમાજ આ મહિલા ઉત્સવ વિભાગ દ્વારા એક્ઝિબિશનનું આયોજન કરે છે અને ખાસ ત્રણ દિવસનું આયોજન છે, શુક્ર, શનિ, રવિ.
કેટલા દિવસનું આયોજન છે?
અને મારી સાથે મારા સમાજના પ્રમુખ, અમારા ટ્રસ્ટી એ બધા સાથે જોડાયેલા છે. અને બોડી સંખ્યા જામનગરની જનતાને ખાસ મારી વિનંતી છે કે ખાસ બોડી સંખ્યામાં આડોશી પાડોશી બધાને લઈને આ સ્ટોલની મુલાકાત કરશો અને અમારા જામનગરના સોની સમાજના એક્ઝિબિશનને સુશોભિત કરજો.